તો પૂર્વ સૈનિકો અને દિવંગત પૂર્વ સૈનિકોના ધર્મપત્નીઓને રાજ્ય અને કેન્દ્ર સરકાર તરફથી મળતા લાભો અને અન્ય સવલતોની જાણકારી આપવાના હેતુથી જિલ્લા સૈનિક કલ્યાણ અને પુનર્વસવાટ કચેરી વડોદરાના કાર્યક્ષેત્ર હેઠળના જિલ્લાઓ પૈકી આણંદ જિલ્લાના પૂર્વ સૈનિકો અને દિવંગત સૈનિકોના ધર્મપત્નીઓનું સંમેલન આણંદ સ્થિત બીએ કોલેજના ઓડિટોરિયમ ખાતે યોજાયો હતો આ પ્રસંગે કલેક્ટર પ્રવીણ ચૌધરી અને જિલ્લા સૈનિક કલ્યાણ કચેરી વડોદરાના અધિકારી લેફ્ટનન્ટ કર્નલ કમલપ્રીત સાગીએ પ્રાસંગિક પ્રવચન પણ કર્યું હતું આ પ્રસંગે દેશ માટે પોતાનું જીવન હોમી દેનારા શહીદોના પરિવારો તેમજ પૂર્વ સૈનિકોના પરિવારજનોનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું ત્યારે પ્રારંભમાં દેશ માટે પોતાના પ્રાણનું બલિદાન આપનાર દિવંગતોને સૌએ ઊભા થઈ બે હતી જિલ્લા પૂર્વ સૈનિક કલ્યાણ અને પુનર્વસવાટ કચેરી વડોદરા અને જિલ્લા આનંદ તરફથી સંયુક્ત ઉપક્રમે જે ભૂતપૂર્વ સૈનિકોના સૈનિકોના પરિવારોના સન્માનનો એક કાર્યક્રમ અત્રે બી એ પટેલ કોલેજ ઓફ એગ્રીકલ્ચરમાં યોજવામાં આવ્યું જેમાં સૈનિકોની રિટાયર્ડ સૈનિકોની ઘણી બધી સ્કીમો વિશે જિલ્લા સૈનિક કલ્યાણ અને પુનર્વસવાટ કચેરી તરફથી સૈનિકોને સચોટ માહિતી મળતી રહે એમના પરિવારને સચોટ માહિતી મળતી રહે એમના કોઈ પણ પેન્શનને લગતું પ્રશ્ન હોય કે અન્ય સરકારશ્રીની જે જુદી જુદી ભૂતપૂર્વ સૈનિકો માટેની યોજનાઓ છે આ બધી યોજનાઓમાં સચોટ માહિતી સૈનિકોના પરિવાર સુધી પહોંચે આ માટેનો આ એક કાર્યક્રમ આજે અહીંયા યોજવામાં આવ્યો જેમાં આણંદ જિલ્લાના ઘણા બધા અને મોટી સંખ્યામાં ભૂતપૂર્વ સૈનિકો અને સૈનિકોના પરિવારના લોકો જેમાં હાજર રહ્યા અને કચેરી તરફથી ગ્રાય વિભાગ અંતર્ગતની જે યોજનાઓ છે તમામ યોજનાઓ બાબતે માહિતગાર કરવામાં આવે છે જે જો પૂરી સભા यहां पर आज आयोजित हुई है वो हमारे એક સેવસન ભાઈઓ और जो एक्सपायर हो चुके हैं उनकी धर्मपत्नी और उनके बच्चों के लिए है जिसके तहत हम बहुत सारी स्कीम्स उनको बता सकें अगर कोई ऐसी बात चल रही हो मार्केट में या सोसाइटी में जिसके कारण से जो कि सही गलत हो हम उनको बता सकें कि वो सच्चाई सच्चाई जानने से पहले कुछ भी करने से पहले हमारे ऑफ़िस में पता करें और कई जो स्कीम्स जो सरकार की तरफ से आ रही हैं या स्कॉलरशिप्स की स्कीम्स हैं वो पता करें ऑनलाइन रजिस्ट्रेशन करें स्पर्श की कोई प्रॉब्लम है तो भी हमारे ऑफ़िस में आकर के पता करें ये जो एक सर्विसमैन का सम्मेलन है जो नॉर्मल जो हमारा जो आनंद एडमिनिस्ट्रेशन के साथ मिलकर हुई है, हम उनके लिए बहुत आभारी हैं एंड वी आर रियली थैंकफुल टू कलेक्टर सर एज वेल जो कि उन्होंने पूरा का पूरा इन्वॉल्वमेंट लेकर के हमारी प्रॉब्लम्स को सॉल्व करने का प्रॉमिस भी किया है सो थैंक यू सो मच फॉर कमिंग योर एंड लिसनिंग टू आर प्रॉब्लम थैंक यू